માનનીય વડાપ્રધાન મોદીજીના જન્મદિવસ નિમિત્તે ઉપલેટા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યો હતો, જેમાં વડાપ્રધાન મોદીની તંદુરસ્તી જળવાઈ રહે અને લાંબુ આયુષ્ય માટે પ્રાર્થના કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસને લઈ અને દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ શહેરોમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, સ્વચ્છતા અભિયાન તેમજ વિવિધ સામાજિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે વડાપ્રધાનના જન્મદિવસને ધ્યાને લઈ ઉપલેટા શહેરની સ્વચ્છતા જળવાઈ રહે તે માટે નગરપાલિકા દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી તારીખ 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં સૌ પ્રથમ શહેરના બસ સ્ટેન્ડ ચોકથી સફાઈની શરૂઆત કરવામાં આવી હતી.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા આજે ઉપલેટામાં બસ સ્ટેન્ડ ચોક, બસ સ્ટેન્ડની અંદર, બસ સ્ટેન્ડમાં બહુ જ મોટી સંખ્યામાં બધા ભેગા થઈ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરેલો. આ કાર્યક્રમમાં ઉપલેટા નગરપાલિકાના સભ્યશ્રીઓ, ચીફ ઓફિસર, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, બધા સભ્યશ્રીઓ, ગામના આગેવાનો બધા, પૂર્વ પ્રમુખ સંગઠનના, મહામંત્રીશ્રીઓ, દરેક જ્ઞાતિના ભાઈઓ અને બહેનો મળી અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખેલ હતો. આજે મોદી સાહેબનો જન્મદિવસ છે. મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. મોદી સાહેબને ખૂબ સારી તંદુરસ્તી રહે, ખૂબ હજી આગળ વધે અને નિરોગી રહે એવી અમારી નારી શક્તિની મા ખોડલના ચરણોમાં પ્રાર્થના છે.
આ કાર્યક્રમમાં નગરપાલિકાના ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત નગરપાલિકાના સદસ્યો દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની તંદુરસ્તી જળવાઈ રહે અને લાંબુ આયુષ્ય માટે પ્રાર્થના કરાઈ હતી. સરફરાજ કોડી, Gujarat News, Upleta.